વિડીયોની અંદર ટ્રેલર જોઈ રહ્યા છો, મહાશક્તિ કંપનીનું આ ટ્રેલર, ટુ વ્હીલ traler વેચવાનું છે. શૈલેષભાઈ ઓનર છે આ ટ્રેલરના અને વ્યાજબી ભાવે મળી જશે. ટોટલ જવાબદારી, સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું ટ્રેલર. વિડીયોની અંદર ટ્રેલરની ટોટલ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો, DR kisan help. અને તમારે બીજા કોઈ પણ વાહન કે પશુ લેવા હોય તો વિડીયોની છેલ્લે જ આપણા ચેનલનું પ્લેલિસ્ટ મળી જશે, તેના ઉપર ક્લિક કરી તમારે બીજી વસ્તુ લેવી હશે તો મળી જશે. તો વિડીયો પૂરો જોજો. શૈલેષભાઈને આ ટ્રેલર વેચવાનું છે. મહાશક્તિ કંપનીનું ટ્રેલર છે અને 2017ના મોડેલનું છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, 2017ના મોડેલનું આ ટ્રેલર ક્યાંય પણ સડો નથી, તળિયું ચોખ્ખું છે, સાઈડ ઉપરના પણ સારા, ટ્રેલરની અંદર કલર પણ કરેલો છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. બાકી સારું એવું ટ્રેલર જોવા મળશે. વધારે માહિતી માટે ટ્રેલરના માલિક શૈલેષભાઈનો કોન્ટેક કરી લેજો, કેમ કે આ ટ્રેલર તાત્કાલિક અને સાવ વ્યાજબી ભાવે વેચવાનું છે. ઘર ઘરાવ ટ્રેલર છે, ક્યાંય પણ બહાર ચલાવેલું નથી, ઘર ઘરાવ ટ્રેલર છે. ટોટલ જવાબદારી ટ્રેલરની. બાકી તળિયું પણ એકદમ સારું જોવા મળશે. વધારે માહિતી માટે શૈલેષભાઈનો કોન્ટેક કરી લેજો. ટ્રેલરના ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે. હવે કિંમતની વાત કરું તો 1,10,000 કિંમત અંદાજિત રાખેલી છે શૈલેષભાઈએ. રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેલર તમને તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ અને ગામ લીમગામડા ગામે જોવા મળશે. અને તમારે આ ટ્રેલર લેવું હોય તો શૈલેષભાઈનો કોન્ટેક કરી લેજો. મોરબીની બનાવટ છે આ ટ્રેલરની, મોરબીનું ટ્રેલર છે. ટ્રેલર લેવું હોય તો શૈલેષભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. શૈલેષભાઈ નામ 99997 વાળા નંબર પર ફોન કરી ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.